ભરૂચ જિલ્લાના ખેડૂતોને કમોસમી વરસાદના કારણે થયેલ નુકસાનનો સર્વે કરવા 355 ટીમોનું ગઠન કરી 654 ગામોમાં સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ છે.
ભરૂચ જિલ્લામાં પડેલા માવઠાના કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાનીનો તાગ મેળવવા માટે હવે ખેતીવાડી ખાતા દ્વારા યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. મુખ્યમંત્રીની સૂચના અનુસાર અને ભરૂચ જિલ્લા કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા તત્કાલીન ધોરણે સર્વે આકલનનું કાર્ય યુદ્ધ ધોરણે સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. કલેક્ટર ગૌરાંગ મકવાણા અને જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસીએ ઉક્ત 355 ટીમોની રચના કરીને તમામને ફિલ્ડમાં ઉતાર્યા હતા. આ ટીમોમાં ખેતીવાડી ખાતાના અધિકારીઓ ઉપરાંત તલાટી મંત્રી તથા અન્ય વિભાગ અને વિસ્તરણ અધિકારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ટીમો ગામે ગામની મુલાકાત લઈ સરપંચશ્રી તથા ગ્રામ પંચાયત તથા ખેડૂત આગેવાનોની હાજરીમાં નુકસાનગ્રસ્ત ક્ષેત્રનું નિરીક્ષણ કરી કામગીરી કરવામાં આવી છે.
મારું નામ કુલદીપસિંહ દોલતસિંહ ચૌહાણ. હું વાલે ગામનો રહેવાસી છું. અમારા હાંસોટ તાલુકાના 52 ગામો છે. 52 ગામોમાં એક પણ ગામ એવું નહીં હોય કે જ્યાં ડાંગરની ખેતી ના થતી હોય. અને ડાંગરનું એટલું વિપુલ પ્રમાણમાં આ વખતે વાવેતર હતું અને આ કમોસમી વરસાદને કારણે જે પાકને નુકસાન થયું છે, તો આપસી સરકારને એક નમ્ર અપીલ છે કે આ ખેડૂતના વહારે આવી તમે મદદરૂપ થાવ.
મારું નામ જનક કુમાર રમણલાલ પટેલ, ગામ કલમ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ. હું પોતે ખેડૂત છું. અમારા ગામમાં સંપૂર્ણ ડાંગરનું વાવેતર થાય છે. જે 25 તારીખ પછી 4થી 5 દિવસ જે કમોસમી વરસાદ થયો, એમાં ડાંગરના પાકને પારાવાર નુકસાન થયું છે અને જે હજુ પણ થોડો ઘણો પાક છે એ 10 દિવસ પછી કાપણી થાય એવો છે, કારણ કે ખેતર ખૂબ અંતરિયાળ છે અને ત્યાં સુધીમાં ઘણો બધો પ્રોડક્શન લોસ જાય એવો છે. તો જેણે કાપણી પણ કરી છે ડાંગરની અને બહાર નાખેલા છે, એ લોકોને પણ સંપૂર્ણ ડાંગર પલળી ગયા છે અને એ પણ ટોટલ લોસ જેવું છે. તો મારી આપશ્રી સરકારને નમ્ર વિનંતી છે કે યોગ્ય વળતર ચૂકવશો.
જિલ્લા ખેતીવાડી અધિકારી કુલદીપ વાળાએ પણ કહ્યું હતું કે ભરૂચ જિલ્લાના જુદા જુદા પાકનું 2,11,000 હેક્ટર જમીનમાં વાવેતર થયું છે. કમોસમી વરસાદના પરિણામે ભરૂચ જિલ્લાના 9 તાલુકામાં ડાંગર, કપાસ, સોયાબીન, તુવેર અને કઠોળ સહિતના પાકને નુકસાન થયું છે. કાપણીના તબક્કે જ રહેલા ડાંગર અને સોયાબીનના પાકો સહિત કપાસમાં વધુ નુકસાન થયું હોવાનું સર્વેમાં સામે આવ્યું છે.
તો ભરૂચ, અંકલેશ્વર સહિતના તાલુકાઓમાં સંખ્યાબંધ ખેડૂતોને નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના ગામોમાં પણ ડાંગરના પાકને કમોસમી વરસાદે ભારે તારાજી સર્જી છે અને દિવાળીના સમયે જ્યારે પાક ઉતારવાનો આવ્યો ત્યારે જ કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની દિવાળી બગડી હોવાનો પણ અનુભવ થયો છે. ત્યારે કમોસમી વરસાદના કારણે થયેલા નુકસાનનો સર્વે પણ કરવામાં આવ્યો છે, જેમાં ભરૂચ, અંકલેશ્વર, હાંસોટ, નેત્રંગ, ઝઘડિયા, આમોદ, વાગરા સહિત તમામ તાલુકાઓમાં કુલ 654 ગામોમાં રોજમ કામ કરવાની કામગીરી પૂર્ણ થઈ છે, જેમાં મોટા પ્રમાણમાં અસરગ્રસ્ત ખેડૂતો હોવાનું સામે આવ્યું છે. તંત્રએ સર્વે કરી રિપોર્ટ સરકારમાં રજૂ કરવાની કામગીરી કરી છે.
ભરૂચ જિલ્લામાં જુદા જુદા પાકોનું 2,11,000 હેક્ટર જેવું વાવેતર થયેલ છે. હાલમાં ભરૂચ જિલ્લામાં નવ તાલુકાઓમાં કમોસમી વરસાદના કારણે જુદા જુદા પાકોમાં જેમાં નુકસાનીગ્રસ્ત પાકો છે એનો સર્વેની કામગીરી ચાલુ હતી. જેમ કે ડાંગર પાકમાં ખાસ કરી અને કાપણી અવસ્થાએ, સોયાબીન કાપણી અવસ્થાએ, કપાસ છે વીણી અવસ્થાએ, તેમજ તુવેર પાક છે એ ફૂટ અવસ્થાએ હોય અને એમાં જુદા જુદા મહદઅંશે જુદા જુદા પાકોમાં જુદું જુદું નુકસાન જોવા મળેલ છે. ડાંગર પાકની વાત કરીએ તો અંકલેશ્વર, હાંસોટ તાલુકામાં ડાંગર પાક હતો. ભરૂચ જિલ્લાના નવ તાલુકાઓ પૈકી છેલ્લા ચારક દિવસ થયા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી. કુલ 355 ટીમ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી અને આજરોજ સર્વેની કામગીરી પૂર્ણ થયેલ છે.